દરેક વિદ્યાર્થીને પ્રેરણા મળે તેવી વાત વિડિયો. દીકરા, થોડું ખાવાનું ખા. બે દિવસથી કંઈ ખાધું નથી. આ શબ્દો છે એક લાચાર માતાના પુત્રને સમજવા માટે. જુઓ મમ્મી, બારમાની બોર્ડની પરીક્ષા પછીના વેકેશનમાં મેં સેકન્ડ હેન્ડ બાઇક માંગી હતી અને પપ્પાએ મને વચન આપ્યું હતું. આજે મારું છેલ્લું પેપર છે ત્યારે દીદીને કહેજો કે હું પરીક્ષા વિભાગમાંથી બહાર આવતા જ બહાર પૈસા લઈને બહાર ઊભી રહે. મારે આજે મારા મિત્રની જૂની બાઇક લેવી છે અને જો બહેન પૈસા લઈને નહીં આવે તો હું ઘરે પાછો નહીં આવું. એક ગરીબ ઘરમાં પુત્ર અમિતની જીદ અને માતાની લાચારી વચ્ચે માથાકૂટ થતી હતી. દીકરા, તારા પપ્પા તને બાઇક આપવાના હતા પણ ગયા મહિને અકસ્માત થયો. મમ્મી કંઈ બોલે એ પહેલા અમિતે કહ્યું, મારે કંઈ સંભાળવું નથી. મારે બસ એક બાઇક જોઈએ છે. એમ કહીને અમિત તેની માતાને ગરીબી અને લાચારી વચ્ચે મૂકીને ઘરની બહાર નીકળી ગયો હતો. બારના બોર્ડની પરીક્ષા થયા બાદ તે જ દિવસે શાળાના શિક્ષક સોલંકી સાહેબ અનોખી પરીક્ષાનું આયોજન કરતા હતા. સોલંકી સાહેબનો વિષય ગણિત હોવા છતાં તેઓ વિદ્યાર્થીઓને જીવનનું ગણિત પણ સમજાવતા હતા અને તેમના તમામ વિદ્યાર્થીઓ વિવિધતાથી ભરેલી આ પરીક્ષા આપતા હતા. આ વર્ષે પરીક્ષાનો વિષય હતો પરિવાર પ્રત્યે મારી જવાબદારી. અમિત પરીક્ષા હોલમાં આવીને બેઠો. તેણે મન બનાવી લીધું હતું કે જો તે મને બાઇક નહીં આપે તો ઘરે નહીં જાય. સોલંકી સાહેબ દ્વારા વર્ગમાં બધાને પેપરનું વિતરણ કરવામાં આવ્યું. પેપરમાં દસ પ્રશ્નો હતા. જવાબ આપવા માટે એક કલાકનો સમય આપવામાં આવ્યો હતો. અમિતે પહેલો પ્રશ્ન વાંચ્યો અને જવાબ લખવા લાગ્યો. પ્રશ્ન નંબર એક, તમારા પિતા, માતા, બહેન, ભાઈ અને તમે તમારા ઘરમાં કેટલા કલાક કામ કરો છો, વિગતવાર સમજાવો. મોહન ઝડપથી જવાબ લખવા લાગ્યો. જવાબ: પપ્પા સવારે છ વાગ્યે તેમની ઓટોરિક્ષામાં ટિફિન લઈને નીકળે છે અને રાત્રે નવ વાગે પાછા આવે. ક્યારેક યુનિફોર્મમાં જવું પડે છે. આવા કિસ્સામાં લગભગ પંદર કલાક. મમ્મી સવારે ચાર વાગ્યે ઉઠીને પપ્પાનું ટિફિન તૈયાર કરે છે અને પછી ઘરનું બધું કામ કરે છે.
તે બપોરે સીવણકામ કરે છે અને દરેક સૂઈ જાય પછી તે સૂવે છે. દિવસમાં લગભગ સોળ કલાક. બહેન સવારે કોલેજ જાય છે અને સાંજે ચારથી આઠ પાર્ટ ટાઈમ જોબ કરે છે અને રાત્રે માતાને તેના કામમાં મદદ કરે છે. લગભગ બારથી તેર કલાક. હું સવારે છ વાગ્યે જાગી જાઉં છું અને બપોરે શાળાએથી પાછો આવીને બપોરનું ભોજન કરીને સૂઈ જાઉં છું. હું સાંજે મારા મિત્રો સાથે ફરું છું. હું રાત્રે અગિયાર વાગ્યા સુધી અભ્યાસ કરું છું. લગભગ દસ કલાક. આનાથી અમિતને મનમાં લાગ્યું કે તેની કામની સરેરાશ સૌથી ઓછી છે. પહેલા પ્રશ્નનો જવાબ આપ્યા પછી અમિતે બીજો પ્રશ્ન વાંચ્યો. પ્રશ્ન નંબર બે, તમારા પરિવારની કુલ માસિક આવક કેટલી છે? જવાબ, પપ્પાની આવક દસ હજારની આસપાસ છે. મમ્મી બહેને મળીને પાંચ હજાર જેટલા કમાય છે, કુલ આવક પંદર હજાર. પ્રશ્ન નંબર ત્રણ, તમારા મોબાઈલ રિચાર્જ પ્લાન, તમારા મનપસંદ ટીવી પર આવતી ત્રણ સિરિયલના નામ, શહેરના સિનેમા હોલનું સરનામું અને હાલમાં ત્યાં ચાલી રહેલી ફિલ્મનું નામ જણાવો. તમામ પ્રશ્નોના જવાબો સરળ હોવાથી બે મિનિટમાં ઝડપથી લખી દેવામાં આવ્યા હતા. પ્રશ્ન નંબર ચાર, એક કિલો બટેટા અને ભીંડાનો તાજેતરનો ભાવ શું છે? એક કિલો ઘઉં, ચોખા અને તેલની કિંમત જણાવો અને જ્યાં તમે ઘરેલું ઘઉં દળવા જાઓ છો તે લોટ મિલનું સરનામું આપો. આ પ્રશ્નનો જવાબ અમિતને ખબર ન હતી. તેને સમજાયું કે તેને આપણી રોજિંદી આવશ્યક જરૂરિયાતો વિશે સહેજ પણ જાણકારી નથી. જ્યારે પણ મા મને કોઈ કામ કરવાનું કહે તો હું ના પાડતો. આજે તેને સમજાયું કે મોબાઈલ રિચાર્જ, ફિલ્મો જેવી બિનજરૂરી વસ્તુઓનું જ્ઞાન એટલું ઉપયોગી નથી. તમારા ઘરના કામ અને જવાબદારી લેવા અથવા અમારો ટેકો આપવાથી હું દૂર રહું છું. પ્રશ્ન નંબર પાંચ, શું તમે ક્યારેય તમારા ઘરમાં ભોજનને લઈને દલીલ કરો છો કે ગુસ્સો કરો છો? જવાબ, હા, મને બટાકા સિવાય કોઈ શાક ગમતું નથી. મમ્મી આ સિવાય બીજું કોઈ શાક રાંધે તો મારા ઘરમાં ઝઘડો થાય. કેટલીકવાર હું ખાધા વગર જ ઊભો થઈ જાઉં છું. આ લખતાની સાથે જ અમિતને યાદ આવ્યું કે બટાકાના શાકના કારણે મમ્મીને ગેસ થાય છે, તેને પેટમાં દુખાવો થાય છે, તે તેના શાકમાં એક મોટી ચમચી અજમા ઉમેરીને ખાય છે.
એક દિવસ મેં ભૂલથી મમ્મીનું શાક ખાધું અને પછી મેં થૂંકી નાખેલ. મમ્મીને પૂછ્યું કે આવું કેમ ખાય છે? ત્યારે મારી બહેને મને કહ્યું કે આપણા ઘરની હાલત એટલી સારી નથી કે ખાવા માટે બે શાક બનાવીએ, તારી જીદને કારણે મમ્મી બિચારી શું કરે? અમિત તેની યાદોમાંથી બહાર આવ્યો. આગળનો પ્રશ્ન વાંચવા લાગ્યો. પ્રશ્ન નંબર છ, તમે તમારા ઘરમાં કરેલ છેલ્લી જીદ વિશે લખો. અમિત જવાબ લખવા લાગ્યો. મેં મારી બોર્ડની પરીક્ષા પૂર્ણ કર્યા પછી બીજા જ દિવસે બાઇક માટે આગ્રહ કર્યો. પપ્પાએ જવાબ ન આપ્યો. માતાએ સમજાવ્યું કે ઘરમાં પૈસા નથી, પણ હું સંમત નહોતો. મેં બે દિવસથી ઘરનું ખાવાનું પણ બંધ કરી દીધું છે. જ્યાં સુધી તમે મને બાઇક નહીં આપો ત્યાં સુધી હું ભોજન નહીં કરીશ અને આજે હું ઘરે પાછો નહીં જાઉં તેમ કહીને નીકળી ગયો હતો છું. અમિતે તેની જીદનો જવાબ પ્રમાણિકતા સાથે લખ્યો. પ્રશ્ન નંબર સાત, તમે ઘરેથી મળતા પોકેટ મનીનું શું કરો છો? તમારા ભાઈ બહેનો કેવી રીતે ખર્ચ કરે છે? જવાબ, દર મહિને પપ્પા મને પાંચસો રૂપિયા આપે છે. તેમાંથી હું મારું મનપસંદ પરફ્યુમ, ગોગલ્સ ખરીદું છું અથવા તો મારા મિત્રોની નાની પાર્ટીઓમાં ખર્ચ કરું છું. પપ્પા પણ મારી બહેનને પણ પાંચસો રૂપિયા આપે છે. તે પોતાના પૈસા કમાય છે અને તેના પગારથી તેની માતાને આર્થિક મદદ કરે છે. હા, તેને આપેલ પોકેટ મની તે પોતાના ગલ્લામાં મૂકીને બચાવે છે. તેને કોઈ મોજ શોખ નથી કારણ કે તે કંજૂસ છે. પ્રશ્ન નંબર આઠ, શું તમે તમારી પોતાની કુટુંબ પ્રત્યેની જવાબદારીને સમજો છો? પ્રશ્ન મુશ્કેલ અને જટિલ હોવો છતાં અમિતે જવાબ લખ્યો. વ્યક્તિએ પરિવાર સાથે જોડાયેલા રહેવું જોઈએ, એકબીજા સાથે સમજદારીપૂર્વક અને મદદરૂપ વર્તવું જોઈએ અને આ રીતે પોતાની જવાબદારીઓ નિભાવવી જોઈએ. આ લખતા જ તેના અંતઃકરણમાંથી અવાજ આવ્યો, હે અમિત, શું તું તારી કૌટુંબિક જવાબદારી નિપુણતાથી નિભાવી રહ્યા છો? અને અંતરાત્મામાંથી જવાબ આવ્યો કે બિલકુલ ના. પ્રશ્ન નંબર નવ, શું તમારા માતાપિતા તમારા પરિણામથી ખુશ છે?
શું તે તમારી પાસે સારા પરિણામો મેળવવાનો આગ્રહ રાખે છે? તમને ઠપકો આપે છે? આ પ્રશ્નનો જવાબ લખતા પહેલા અમિતની આંખો આંસુઓથી ભરાઈ આવી હતી. હવે તે પરિવાર પ્રત્યેની તેની ભૂમિકાને સારી રીતે સમજી ગયો હતો. તેણે જવાબ લખવાનું શરૂ કર્યું. જો કે, હું આજ સુધી ક્યારે મારા માતાપિતાને સંતોષકારક પરિણામ આપી શક્યો નથી. પરંતુ તેણે સારા પરિણામ માટે જીદ નથી કરી કે આગ્રહ કર્યો નથી. મેં ઘણી વખત સારા પરિણામોના વચનો તોડ્યા છે. છતાં થોડી ઠપકો આપ્યા પછી પણ એ જ પ્રેમ અને લાગણી જળવાઈ રહી. પ્રશ્ન નંબર દસ. આ વેકેશન દરમિયાન તમે તમારા પરિવારને પારિવારિક જીવનમાં અસરકારક ભૂમિકા ભજવવામાં કેવી રીતે મદદ કરશો? અમિતની પેન જવાબ લખે તે પહેલાં જ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે જવાબ લખે તે પહેલાં જ પેન રોકાઈ ગઈ. જ્યારે તેણે ફરીથી પેન ઉપાડી ત્યારે પણ તે કંઈ લખી શક્યો નહીં. દસમા પ્રશ્નનો જવાબ લખ્યા વિના તેણે પેપર સરને આપી ઘરે જવા નીકળ્યો. શાળાના દરવાજે દીદીને જોઈને તે તેની તરફ દોડ્યો. ભાઈ, આ આઠ હજાર રૂપિયા લઈ લે, માએ મને કહ્યું છે કે બાઇક લઈને જ ઘરે આવજો. દીદીએ પૈસા અમિત સામે રજૂ કર્યા. તને આ પૈસા ક્યાંથી મળ્યા? અમિતે પૂછ્યું. દીદીએ જણાવ્યું, મેં મારી ઓફિસમાંથી એક મહિનાનો પગાર એડવાન્સ લીધો છે. આપણી માતા જ્યાં કામ કરે છે ત્યાંથી તેમણે થોડા ઉધાર રૂપિયા લીધા છે અને મારા ખિસ્સા ખર્ચીના રૂપિયામાંથી મેં જે બચત કરી હતી તેમાંથી રૂપિયા લીધા છે. આમ કરીને તારી બાઇકના પૈસાની વ્યવસ્થા થઈ ગઈ છે. મોહનની નજર પૈસા પર સ્થિર થઈ ગઈ. બહેને ફરી કહ્યું, ભાઈ, તું મમ્મીને કહીને ચાલ્યો ગયો હતો, જો તમે પૈસા નહીં આપો તો હું ઘરે નહીં આવું. હવે તારે પણ સમજવું જોઈએ કે ઘર પ્રત્યે તારી પણ જવાબદારી છે. મને પણ ઘણા શોખ છે, પરંતુ હું મારા શોખ કરતા પરિવારને વધુ મહત્વ આપું છું. તું આપણા પરિવારનો સૌથી વધુ લાડકો છો. પપ્પાને પગમાં તકલીફ ફ્રેક્ચર હોવા છતાં તને આપેલ બાઇકના વચનના કારણે કામ કરતા રહે છે. કાલે રાત્રે તને આપેલ વચન પૂરું નહીં કરી શકે તે વિચારીને પપ્પા ખૂબ જ દુઃખી હતા.
પરંતુ તેઓ મજબૂર હતા. બાકી તે તો અનેક વખત તારા વચનો તોડ્યા છે કે નહીં? પૈસા મને આપ્યા પછી બહેન ઘર તરફ જવા લાગી. તે જ સમયે તેનો મિત્ર તેની બાઇક સાથે ત્યાં આવ્યો. તેણે તેની બાઇકને સારી રીતે ચમકાવી હતી. તેનો મિત્ર બોલ્યો, લે અમિત, આજથી આ બાઇક તારી છે. બીજા બાર હજારમાં માંગે છે, પણ તારા માટે આઠ હજારમાં છે. અમિત બાઇક તરફ જોઈ રહ્યો અને થોડા સમય પછી કહ્યું, દોસ્ત, તારી બાઇક જે વ્યક્તિ બાર હજાર રૂપિયામાં માંગે છે તેને આપી દેજે. હું પૈસાની વ્યવસ્થા કરી શક્યો નથી અને પૈસાની વ્યવસ્થા થવાની કોઈ શક્યતા પણ નથી. અને તે સીધો સોલંકી સાહેબની કેબિનમાં ગયો. અરે અમિત, પેપર કેવું લખ્યું છે? સોલંકી સાહેબે અમિત સામે જોઈને પૂછ્યું. સર, આ કાગળ ન હતો, એ તો મારા જીવનની માર્ગદર્શિકા હતી. મેં એક પ્રશ્નનો જવાબ છોડી દીધો છે. પણ આ જવાબ લખીને નહીં, હું મારા જીવનની ઘર પ્રત્યેની જવાબદારી નિભાવીને આપીશ. સોલંકી સાહેબના ચરણ સ્પર્શ કરીને હું પોતાના ઘર તરફ જવા નીકળી પડ્યો. ઘરે પહોંચતા જ મમ્મી, પપ્પા અને બહેન બધા તેની રાહ જોતા ઊભા હતા. દીકરા, બાઇક ક્યાં છે? મમ્મીએ પૂછ્યું. અમિતે પૈસા દીદીને આપ્યા અને કહ્યું, સોરી, મારે બાઇક નથી જોઈતી. અને પપ્પા, મને ઓટોની ચાવી આપો. આજથી હું આખા વેકેશન સુધી ઓટો ચલાવીશ અને તમે થોડા દિવસ આરામ કરજો. અને મમ્મી, આજથી હું મારી પ્રથમ કમાણી શરૂ કરીશ. માટે મેથીની ભાજી અને તમારી પસંદગીના રીંગણ લાવજો, આપણે બધા રાત્રે સાથે ખાઈશું. અમિતના સ્વભાવમાં આવેલો બદલાવ જોઈને માતાએ તેને ગળે લગાડ્યો અને કહ્યું, દીકરા, તું સવારે નીકળ્યો ત્યારે જે કહ્યું હતું તે મેં તારા પપ્પાને કહી દીધું હતું અને એટલે તેઓ ઉદાસ થઈ ગયા અને કામ છોડીને ઘરે પાછા આવી ગયા. મને ભલે પેટમાં દુખાવો થાય, પરંતુ હું તારી પસંદગીની શાકભાજી જ રાંધીશ, તેમ મમ્મી બોલી. અમિતે કહ્યું, ના મમ્મી, હવે મને સમજાઈ ગયું છે કે મારા પરિવારમાં મારો રોલ શું છે. હું રાત્રે માત્ર રીંગણ અને મેથીની ભાજી જ ખાઈશ. મેં પરીક્ષામાં ફાઇનલ જવાબ લખ્યો નથી, તે જવાબ પ્રેક્ટિકલ કરીને જ બતાવવો પડશે.
અને હા મમ્મી, આપણે ઘઉં ક્યાં દળવા ક્યાં જઈએ છીએ તે મને બતાવો, મને તેનું સરનામું કહો. અને તે જ સમયે સોલંકી સાહેબ ઘરમાં પ્રવેશ્યા અને કહ્યું, વાહ અમિત, તે જે જવાબો લેખિતમાં નથી આપ્યા તેના જવાબ તું વ્યવહારિક જીવન જીવીને આપજે. સાહેબ તમે અને અહીં સોલંકી સાહેબને જોઈને મોહન આશ્ચર્યચકિત થઈ ગયો. મને મળ્યા પછી તું ચાલ્યો ગયો, એ પછી મેં તારું પેપર વાંચ્યું એટલે તારા ઘર તરફ નીકળ્યો. હું ઘણા સમયથી તારામાં આવેલા બદલાવની વાત સાંભળતો હતો. મારી અનોખી પરીક્ષા સફળ થઈ અને તમે આ પરીક્ષામાં પ્રથમ રેન્ક મેળવ્યો છે. એમ કહીને સોલંકી સાહેબે એ અમિતના માથા પર હાથ મૂક્યો. અમિતે તરત જ સોલંકી સરના ચરણ સ્પર્શ કર્યા અને ઓટો રિક્ષા ચલાવવા નીકળ્યો. હું દરેક આદરણીય વાલીઓને વિનંતી કરું છું કે તમે આ પોસ્ટ અવશ્ય વાંચો, સાંભળો અને તમારા બાળકોને પણ સંભાળવાની વ્યવસ્થા કરજો. મેં મારા જીવનમાં આનાથી વધુ સારી પોસ્ટ ક્યારેય વાંચી નથી. હું તમને અને તમારા બાળકોને આ પ્રેરણાદાયક વાર્તા સંભાળવા વિનંતી કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.